તો સાબરકાંઠામાં નહીં બદલાય ઉમેદવાર, સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. વિરોધ જે રીતે કરવામાં આવી રહ્યો છે તેમ છતાં ઉમેદવાર નહીં બદલાય, તમામને એકજૂટ થઈ ભાજપ માટે કામ કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. પક્ષના ઉમેદવાર વિરુદ્ધના કાર્યક્રમ બંધ કરવાની ખાસ સૂચના આપી દેવામાં આવી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અર્પિત આપણી સાથે લાઈવ જોડાયા છે. જી અર્પિત, જે રીતે સતત વિરોધ સાબરકાંઠાની અંદર જોવા મળી રહ્યો છે, ઉમેદવાર બદલવાને લઈને શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
અત્યાર સુધી વાતો એવી હતી કે ઉમેદવાર બદલવાની માંગ કરવામાં આવી રહી હતી, કારણ કે ભીખાજીના સમર્થનમાં જે સાબરકાંઠા અને ખાસ અરવલ્લીની વાત કરું તો અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. એ પછી ગઈકાલે હર્ષ સંઘવી પણ મુલાકાત કરી હતી અને આજે આ મહત્વની મિટિંગ મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળી રહી છે, જેમાં પ્રદેશ પ્રમુખ છે, સાથે સાથે બંને જિલ્લા એટલે કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો પણ હાજર છે. આપ જોઈ રહ્યા છો કે રાજભવન છે કે જ્યાં મુખ્યમંત્રી નિવાસસ્થાન આવેલું છે, ત્યાં મિટિંગ ચાલી રહી છે. પહેલાં વાત એવી હતી ઉમેદવાર બદલવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી, પરંતુ માત્ર ને માત્ર મોટી વાત એ સામે આવી છે કે હવે ડેમેજ કંટ્રોલ કરવાની વાત, ડેમેજ કેવી રીતે કંટ્રોલ કરી શકાય એ પ્રકારની વાત હાલ સામે આવી રહી છે અને એના માટે જ કેવી રીતે કામે લાગવું એ પ્રકારની ચર્ચા વિચારણા મનોમંથન મુખ્યમંત્રી નિવાસસ્થાને હાલ ચાલી રહ્યું છે. આના પહેલાં 4 દિવસ પહેલાં જ્યારે ગાંધીનગર કમલમ પ્રદેશ કાર્યાલય ખાતે મિટિંગ મળી હતી ને ABP અસ્મિતાએ પણ સ્થાનિક હોદ્દેદારો હતા, જિલ્લા પ્રમુખ હતા, સ્થાનિક ધારાસભ્યો હતા અને એમની સાથે વાત કરી હતી, ત્યારે પણ તેમને ભાજપને સ્થાનિક ઉમેદવાર છે એને સમર્થન આપવાની વાત કરી હતી અને મામલો થાળી પડી જશે એ પ્રકારની વાતો પણ, એ પ્રકારનો દાવો સ્થાનિક નેતાઓ દ્વારા અને ખાસ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. ABP Asmita સાથે તેમને જ્યારે વાત કરી હતી ત્યારે પણ હાલ આ ડેમેજ કંટ્રોલની આખી કવાયત છે એ હાથ ધરવામાં આવી છે અને એ ને લઈને મિટિંગ અહીંયા મુખ્યમંત્રી નિવાસસ્થાન આવેલું છે ત્યાં મિટિંગ ચાલી રહી છે. એટલે અલગ અલગ સ્થાનો પર જે ભાજપ માટે પરિસ્થિતિ સર્જાઈ છે અને ખાસ સાબરકાંઠાની વાત કરું તો સાબરકાંઠામાં જે પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ખાસ CR Patil સાથે પણ જે 4 દિવસ પહેલાં કે જ્યારે એક ધારાસભ્યો અને અલગ અલગ જે જિલ્લાના પ્રમુખો સાથે મિટિંગ હતી, એ પહેલાં CR પાટીલે પૂર્વ ધારાસભ્યો અને અરવલ્લી જિલ્લા પ્રમુખ સાથે પણ બેઠક કરી હતી અને ત્યારે પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે આ પ્રકારનો વિવાદ છે એ વિવાદને પૂરો કરવામાં આવે અને નવા જે મહિલા ઉમેદવાર છે સાબરકાંઠા લોકસભા બેઠક પર એમને જીતાડવા માટે કામે લગાવવા માટે પણ સૂચના આપી હતી. પરંતુ તેમ છતાંય વિરોધ યથાવત જોવા મળ્યો હતો અને એના કારણે જ આજે તાબડતોડ એક આ મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળી રહી છે, જેમાં તમામ જે હોદ્દેદારો છે એ હાજર છે, પ્રદેશ પ્રમુખ પણ હાજર છે અને એમને પણ કેવી રીતે આગામી સમયમાં ડેમેજ કંટ્રોલ કરવો અને કયા પ્રકારે ઉમેદવારોને જીતાડવા અને હાલ જે ભીખાજીના સમર્થનમાં જે લોકો વિરોધ કરી રહ્યા હતા અને ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા હતા એમને કેવી રીતે થાળે પાડવા, શાંત કરવા, એ તમામ પ્રકારની ચર્ચા વિચારણા મનોમંથન મુખ્યમંત્રી નિવાસસ્થાને ચાલી રહ્યું છે.